પંચમહાલ જિલ્લા ખાણ ખનીજ વિભાગ કે મામલતદારની ગાડી નીકળે એટલે ઠેકાઓ પરથી વોટ્સએપ ગ્રુપમાં ઓડિયો વિડીયો મેસેજ છોડીને કેટલાક તત્વોનો ખનન ચોરો અને ટ્રેક્ટર ચાલકોને સચેત કરી દેતા હોય છે. કાલોલ મામલતદારની સરકારી ગાડીનું લોકેશન શેર કરતો ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પંચમહાલ જિલ્લા સહિત કાલોલ તાલુકામાં ગેરકાયદેસર રેતી અને માટી ખનન મોટે પાયે ચાલી રહ્યું છે. કાલોલમાંથી પસાર થતી ગોમા નદી એ ખનીજ માફિયાઓ માટે સોનાની ખાન સમાન બની ગઈ છે. સતત રેતી અને માટી ખનન થવાને કારણે કૂવા, બોર અને હેન્ડપંપ વગેરેના પાણીના સ્તર નીચા ગયા છે. તેને કારણે ખેતી કરતા ખેડૂતો અને પશુપાલકોને ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે. વારંવાર સ્થાનિક લોકો દ્વારા ખાણ ખનીજ વિભાગ અને મામલતદારને લેખિતમાં રજૂઆતો કરવા આવતી હોય છે, જેને લઈ વહીવટી તંત્ર દ્વારા તપાસ કરી કાર્યવાહી પણ કરતા હોય છે, પરંતુ ઘણીવાર અધિકારીઓ સ્થળ ઉપર પહોંચે તે પહેલાં જ ખનીજ માફિયાઓને જાણ થઈ જતી હોય છે. આ ખનીજ માફિયાઓનું એક વોટ્સએપ ગ્રુપ ચાલે છે, તેમાં વિવિધ ઠેકાઓ પરથી અધિકારીઓની સરકારી ગાડીની જાસૂસી કરી ગાડી નંબર અને રૂટ અંગે ઓડિયો વિડીયો રેકોર્ડિંગ કરીને ગ્રુપમાં શેર કરતા હોય છે, જેથી અધિકારીઓ સ્થળ ઉપર પહોંચે તે પહેલાં જ ખનીજ માફિયાઓને જાણ થઈ જતા પોતાના વાહનો લઈને ફરાર થઈ જતા હોય છે. જે અંગે કાલોલ મામલતદારની ગાડીની જાસૂસી કરતો ઓડિયો રેકોર્ડિંગ મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ત્યારે જિલ્લા પુરવઠા અધિકારીની ગાડીઓ પીછો કરી વોટ્સએપ ગ્રુપમાં લોકેશન શેર કરતા એક ઈસમની પોલીસની મદદથી અટકાયત કરી તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. જોકે આ વાતની જાણ અન્ય ખનીજ માફિયાઓને થતાં તાત્કાલિક આવા ગ્રુપો ડિલીટ કરવામાં આવ્યા હતા.
અમારી ટીમ છે એ ગોધરાથી હાલોલ તરફ જવા માટે નીકળી હતી, તો અમારી ગાડીની પાછળ જે 5454 સરકારી ગાડી છે એની પાછળ એક ઈસમ સતત વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરતો એવી શંકા અમને લાગતા અને માહિતી મળતા અમે એ ઈસમને કાલોલ પોલીસની મદદ લઈ અને તાત્કાલિક અટકાયત કરવામાં આવેલી હતી. અને એ ઈસમ છે એ નારણભાઈ બાબુભાઈ વણઝારા કરીને છે અને અટકાયત કરી અને એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટ 1955ની સેક્શન 6A મુજબ એમનો મોબાઈલ છે, મોબાઈલ જપ્ત કરવામાં આવેલ છે. અને એ મોબાઈલની અંદર જે સબકા માલિક એક નામનું જે ગ્રુપ છે એમાં ચાલો ભાઈ 5454 કાલોલ મામલાદારમાં એન્ટર થઈ, ચાલો ભાઈ 5454 મધવા ચોકડી છોડીને હાલોલ બાજુ તથા ચાલો ભાઈ 6217 મામલાદાર મલાવ ચોકડીથી મધવાસ બાજુ, આવા મેસેજો છોડી અને ગ્રુપની અંદર જે ગેરરીતિ સાથે જે સંકળાયેલા છે, જેમ કે કોઈ સરકારી વ્યાજબી ભાવના દુકાનદારો હોય કે કોઈ ખાનગી વેપારીઓ હોય કે ખાણ ખનીજ સાથે સંકળાયેલા જે ઈસમો છે, એ ઈસમોને આ લોકો ગ્રુપમાં મેસેજ છોડી અને જાગૃત કરે છે, સચેત કરે છે અને બચાવવાનું કૃત્ય કરી રહ્યા છે. આ ઉપરાંતે પણ બીજા ગ્રુપો જે અમને મળ્યા છે, નસીબ અપના અપના, જય નેજાધારી, સાયલા ટુ આણંદ, ગરવી ગુજરાત, મદદગાર ગ્રુપ, એકતા એક્સપ્રેસ, અપના ગુજરાત, સબકા માલિક એક, મેલડી સરકાર જેવા આ તમામે તમામ ગ્રુપોની અંદર સરકારની વિવિધ જુદી જુદી જે સરકારી ગાડીઓ છે, જે રેડ પાડવા નીકળે કે કોઈ ગેરરીતિ આચરતા ઈસમોને પકડવા નીકળે છે, તેના ગાડીના નંબર જોગ એની અંદર મેસેજ કરવામાં આવે છે. એટલે આ તમામે તમામ જે નેટવર્ક છે, આ નુસન છે, બહુ મોટા પ્રમાણમાં પંચમહાલ જિલ્લાની અંદર આ મદદરૂપ થઈ રહ્યા છે આ ઈસમો. તો આ જે પણ કોઈ ઈસમો આ ગેરરીતિ સાથે સંકળાયેલા છે અને ગેરરીતિ કરતા ઈસમોને જે મદદરૂપ થઈ ગયેલા છે, એ તમામને તમામની સામે એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટ એટલે કે આવશ્યક ચીજ વસ્તુ ધારા મુજબ જે અમારી જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિમાં બાધક બને છે, આવશ્યક ચીજ વસ્તુઓના જે પુરવઠા છે એ પુરવઠાને પ્રતિકૂળ અસર પહોંચાડતા હોય, બાધક પ્રવૃત્તિ રૂપ કામગીરી કરતા હોય, તેઓની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.